ઈ હા, ઈ તમારું નામ લે છે કે ભાઈ રાજુભાઈ ને સખિયા એને બધું કરાવ્યું ને ઈ ઈ શું કહે છે, કેવા હું માંગે?
હા, રાવણ નું સાંભળ્યું ને? હમ
સમાધાન તો ગોંડલમાં થયું હશે ને અહીંયા આવીને.
હમ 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 ગોંડલ ગોંડલ.
હમ એટલે મહિના પેલા થયું, મહિનાની વાત હાલે છે નવેમ્બરમાં.
હા હા,
હમ હમ
એ તમને કહું, રીટ એને દાખલ કરી હતી હાઈકોર્ટમાં.
બોલો. હા.
એના પછી સમાધાન થયા પછી રીટ દાખલ કરી એને,
હમ હમ શેની કરી?
ક્રોસિંગ પિટિશન દાખલ કરી.
હમ
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલમાં જે છે એ જુનાગઢનો જે રાજુભાઈ સોલંકી અને જયરાજસિંહ જાડેજાનો જે કેસ હતો કે જેની અંદર મિત્રો આપ સૌ જાણો છો જેમ ગણેશ ગોંડલ જે છે તેના દ્વારા જે છે રાજુ સોલંકીના દીકરાને માર માર્યો હોય તેને લઈને મિત્રો ખૂબ મોટો કેસ બન્યો હતો અને સમગ્ર દલિત સમાજ જે છે રોડ ઉપર ઉતરી આવ્યો હતો અને ખૂબ મોટે પ્રમાણમાં જે છે વિરોધ નોંધાયો હતો. ત્યારબાદ મિત્રો આ કેસ ચાલી રહ્યો હતો, પરંતુ મિત્રો અચાનકથી એવા સમાચાર સામે આવ્યા હતા કે જેની અંદર મિત્રો રાજુ સોલંકીએ સમાજને જાણ કર્યા વગર જે છે એ સમાધાન કરી લીધું છે. અને આ બાબતમાં મિત્રો હવે એવો ખુલાસો થયો છે કે જેની અંદર મિત્રો સાંભળવા મળી રહ્યો છે કે આ સમગ્ર સમાધાન કરાવવામાં રાજુ સખિયાનો હાથ છે અને તેના લીધે જ આ બધું થયું છે. મિત્રો, આ વાત કેટલી સાચી કેટલી ખોટી કે શું ખરેખર તે રાજુભાઈ સખિયા છે તેમને આ સમાધાન કરાવ્યું છે અને વચોટિયા કોણ છે તેમજ કોને કોને ખાધા છે પૈસા, પૂરેપૂરું રેકોર્ડિંગ શાંતિથી સાંભળજો. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તેમજ મિત્રો, આ કેસમાં તમને શું લાગે છે કે ખરેખરથી સમાધાન કર્યું તે સારી બાબત છે કે ખોટી, કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો સાંભળો રેકોર્ડિંગ.
જય ભીમ, મજામાં.
જય ભીમ, મજામાં. હવે આ તો બધું તમે સાંભળ્યું તો હશે બે દિવસથી મીડિયા, સોશિયલ મીડિયા.
હા હા, સાંભળ્યું જોઈ ને.
હા હા, સમાધાન કરી નાખ્યું, હવાનું કરવાનું.
એને કાંઈ ન કરાય. ઈ હે ને હાઈકોર્ટ રીટ દાખલ કરાય એક સામાજિક દ્રષ્ટિકોણથી, અને એની પેલા ટ્રાયલ કોર્ટને આવેદન અપાય.
હા, એ તો ચર્ચા હાલે છે. હમ
ટ્રાયલ કોર્ટ છે ને
હમ
ઈ ગુણદોષને ધ્યાનમાં રાખી અને મેડિકલ સર્ટિફિકેટને ધ્યાનમાં રાખીને નિર્ણય લે.
હમ
સાહેબ પુરાવાઓ ટેમ્પર કરેલા હોય એની જુબાની ઉપર નિર્ણય ન લે.
હમ કાલે આવતીકાલે સમાજની મિટિંગ રાખી છે, એટલે હવે ત્યાં જે કઈ નિર્ણય લેવાય.
હા હા, ઈ
એટલે આવું ભવિષ્યમાં કોઈ બીજા ન કરે ખોટી રીતે, ભલે સમાધાન કરે.
હમ
સમાજના આગેવાનોને સમાજને પૂછ્યું હોત કે ભાઈ મારી પર આ પ્રકારનું ફરિયાદોનું બધું પ્રેશર છે તો આનો મને રસ્તો કરી દો, આપણે એને રાજી ખુશીથી બધું કરાવે.
હમ હમ
પણ અંદર ખાને આ રીતે કરીને તો આમ આખા સમાજની ને બધાની બદનામી થાય, આ બધો દેખાડો કર્યો, બરોબર?
હમ
આવડા આંદોલન કર્યા, એ તો બધું પાણીમાં ગયું ને. અને બીજ એક છોકરો ગયો, બીજા બધાને વ્યક્તિગત દુશ્મની થઈ ગઈ, એને બધાને હું સમજવાનું હવે?
તો ઓલો એક છોકરો ગયો તો દિનેશભાઈ, દેવદાનભાઈ, તમે, વસંતભાઈ, પછી ઓલો એક ભાઈ બીજો ગાડી વાળો હતો, એને તો હાવ લેવા દેવા વગરની.
હા, અરે બિચારા ગરીબ માણસો પોતાના બધા પોતાની દાડીઓ મજૂરી મૂકીને બધા ગાડીઓ ભરી ભરીને આવ્યા હતા ગામડેથી.
તો
હવે આમાં રાવણ સાથે મારે વાત થઈ, તમે કદાચ રેકોર્ડિંગ સાંભળ્યું હોય તો. ઈ હા, ઈ તમારું નામ લે છે કે ભાઈ રાજુભાઈ ને સખિયા એને બધું કરાવ્યું ને ઈ ઈ શું કહે છે, કેવા હું માંગે?
હા, રાવણ નું સાંભળ્યું ને. હમ ઈ ઈ કેવા માંગે હે કે આ લોકો જયારે હે ને મુદ્દા લઈને આવ્યા ને,
હા,
એટલે એ મુદ્દા લખી મેં દીધા હતા કે ભાઈ આટલા મુદ્દા રાખો એમ. આ લોકો ચાલી પચાસ મુદ્દા લઈને આવ્યા હતા
કે ના સરકાર સામે આ રજૂઆત કરવાની.
સરકાર સામેના.
અચ્છા
હા, સરકાર સામેના. એટલે એમાંથી મેં સોળ મુદ્દા સુધી રાખ્યું હતું, બધું લખ્યું હતું મેં
અચ્છા.
કે આટલા મુદ્દા રાખો એમ.
સમાધાનમાં તમારો ક્યાંય વસ્તુ કોઈ રોલ કે વસ્તુ કઈ નથી ને કે રાજુભાઈ સખિયાને પૂછો એમ કહેતા હતા?
કોઈ કોઈ જાતનો કાંઈ નહીં, ક્યાંય આપણી હારે વાતય નથી થઈ. અને એટલા બધા રાજુભાઈ નું ભરોસો ન કરું, એ એની વાત કરે ને તો હું ના પાડ દઉં ભાઈ એની હારે મારે કાંઈ લેવા દેવા નહીં, હું નહીં જાઉં.
હમ હમ. આમાં કઈ વાયા મીડિયા કોઈ વાયા વાયા કઈ ચર્ચા કઈ થઈ છે?
એટલે હમ
કોણ કોણ આમાં સમાધાનમાં ગયા એવું કઈ જાણવા મળ્યું ગોંડલમાંથી?
હમ જડ્યું નથી, પણ માણસ જ કે આવી ગયા હતા હાજર.
અચ્છા, સમાધાન તો ગોંડલમાં થયું હશે ને અહીંયા આવીને?
હમ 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 ગોંડલ ગોંડલ.
હમ, એટલે મહિના પેલા થયું, મહિનાની વાત હાલે છે નવેમ્બરમાં.
હા હા,
હમ હમ.
એ તમને કહું, રીત એને દાખલ કરી હતી હાઈકોર્ટમાં.
બોલો. હા.
એના પછી સમાધાન થયા પછી રીત દાખલ કરી એને,
હમ હમ. શેની કરી?
ક્રોસિંગ પિટિશન દાખલ કરી.
હમ
પછી અમારું ધ્યાન ગયું ક્રોસિંગ પિટિશન ઉપર, એટલે અમે એ ક્રોસિંગ પિટિશન ના કાગળિયા કાઢ્યા અને અમે વોચ રાખીને બેઠા હતા કે કોર્ટ શું કરે છે ને જોતા હતા.
હમ હમ.
તો કોર્ટે એવું કહી દીધું કે ભાઈ આમાં બનાવ બન્યો છે, બનાવ બન્યો છે અને મીડિયા ટ્રાયલ થી માંડીને બધું થયેલું છે, એટલે કે તમે કાં તો વિડ્રો કરો અને કાં હું ઓર્ડર કરું, એવું નામદાર કોર્ટે કીધું.
બરોબર. હમ હમ હમ. બરોબર.
એટલે આ લોકોએ વિડ્રો કરી. પછી અમે જોયા કાગળિયા બધાય, એટલે પછી અમને ખબર તો હતી જ કે આ લોકો આ કઈક કરવાના તો થયા છે.
હમ. બરોબર.
પછી હમણાં મુદત હતી ગઈકાલે, આજે હે લગભગ, સોમવારે હે લગભગ, કાં તો શનિવારે હતી.
શનિવારે હતી લગભગ જુનાગઢમાં ને કે ગોંડલમાં?
હમ જુનાગઢમાં, જુનાગઢ કોર્ટ.
જુના જુનાગઢમાં જુનાગઢમાં હા, ફરિયાદ ત્યાં થઈ હતી.
હા હા, એટલે ન્યા
જુનાગઢમાં કોર્ટમાં જતી ઓલા ભાઈ ઓલા સાવન હારે હાથ મિલાવે છે, સાવન સોલંકી યારની વિડીયો વાયરલ થયો.
હમ હા હા, એટલે ઈ
હમ
અહીંયા એ હતી. એટલે દિનેશભાઈ ને એવું થયું કે ભાઈ હું એક વખત મારી જીવના જોખમે એને મદદ કરી હતી તો હું એકવાર રાજુભાઈ વાત કરું એમ.
હમ.
તો એને રાજુભાઈ વાત કરી તો રાજુભાઈએ જે કાંઈ તમે સાંભળ્યું ને ખરાબ ભાષામાં વાત કરી.
હા, એ બધી તો પછી બધી મેં વાત કરી, મને એ રીતે જ વાત કરે, સમાજને ગાળો દે છે અને બીજું કરે.
હા હા
ઠીક છે, એની ટેવ છે, એનો કોઈ વાંધો નથી, પણ વસ્તુ શું છે, આ જે કઈ થયું ને આનો મેસેજ બહુ બીજા સમાજમાં કે બીજી જગ્યા ઉપર ખરાબ જાય છે.
હમ હમ હમ
એટ્રોસિટીને લઈને કે આવડું મોટું ઉપાડ્યું, અને આ તો લડાયક માણસ હતો, લડે એવો માણસ હતો, સામાન્ય માણસ નથી કે ભાઈ મજૂર માણસ હોય દાડીએ, હા, સક્ષમ બધી આર્થિક રીતે અને સામાજિક રીતે બધી રીતે સક્ષમ હતા.
હમ હમ હા, સક્ષમ હતા. હમ હમ
હવે ઈ હારી જાય તો બીજાને એમાં શું સમજવાનું કે આ આમાં શું છે, ડરનો માહોલ જે હતો એની કરતા ડબલ થાય.
હમ હમ વધી જાય વધી જાય ગઈ
ભાઈ ગોંડલમાં તો જે રચીની સામે ન થવાય, આજે ગમે થાય, રાજુ સોલંકી જેવા હોય તો ઈ હારી જાય છે.
પાછું. હા, અમારે પ્રોબ્લેમ એ થાય કે અમારે આટલી દબંગગીરી ને દાદાગીરીની વચારે
હમ.
દાદાગીરીની વચારે મેઘવાળ સમાજ બિચારો બહાર નીકળો હા ભાઈ હારુંથી, બરાબર.
હા
અને હવે હામાંથી હવે આ લોકોની કેવી કીનાખોરી તો તમને ખબર હે ને.
હા.
પણ ગોંડલને એક ફાયદો જરૂર થયો કે રાજુભાઈ સોલંકી આમાં આવ્યા ને એટલે જે ડર હતો, મારનો ડર હતો ને, જયરાજસિંહ મારશે ને ત્યાં લઈ જઈને આમ કરશે ને તેમ કરશે ને, એ બધું ભૂલાઈ ગયું.
હમ હમ. હા, એ નીકળી ગયું.
એટલો એટલો ફાયદો અમને થયો રાજુભાઈના કારણે.
અને એને હવે ખબર પડી ગઈ ને કે ભાઈ આ પણ કોઈ પણ હવે મેટર બને, હવે પેલા જેવું નથી, સોશિયલ મીડિયા આવી ગઈ, વાયરલ થાય વસ્તુ, મીડિયામાં આવે, ફરિયાદો થાય, ગમે વસ્તુ થાય, એટલે ઈ એને એને પોતાને ખબર પડવા મળી ગઈ.
હમ હમ થોડીક કાયદાની ખબર પડવા માંડી બધાને.
એટલે ઈ હવે પોતે કાંઈ નહીં કરે, કદાચ માણસો દ્વારા કરાવે.
હમ હમ
અને હવે એ રાજકીય જે કાંઈ એના કાવા દાવા જેને એમાં જે માહિર છે કિન્નાખોરીમાં ઈ
હા, બસ એ કિનાખોરી તંત્ર ને પોલીસ અને પ્રશાસન ને બાનમાં લઈને કિનાખોરી કરવા સિવાય બીજું કઈ ન થાય.
એટલે તો એને મુખ્યમંત્રીને બધાને ક્યારે બોલાવ્યા, બતાવ્યા કે જો મારા ઘરે મુખ્યમંત્રી આવે તમે મારી સામે લડો છે એમ.
હા હા હા
હા એમ સામે થતા ધ્યાન રાખજો એમ. તો ગમે આવે ને ઘરે અમને શું ફેર પડે ભાઈ?
હા હા, એ તો ભાઈ કાયદો કાયદો બધા માટે બન્યો.
અમને મારે એમ તો એની હારે વ્યક્તિગત સંબંધ આમ સારા હતા, ટેલિફોનિક ચર્ચા કરવા ક્યાંય મળ્યા હોય તો હાથ મિલાવે એવું કઈ હતું નહીં. પણ આ રાજુ સોલંકી માટે આપણે વ્યક્તિગત સંબંધ એ બગાડ્યા હતા, બરોબર.
હમ
મારે ફ્રેક્ચર થઈ ગયું અગિયાર તારીખે, તો હું પાટો જેવો તેવો બાંધી બાર તારીખે બરોબર ફ્રેક્ચર હતો, કોઈ ઘોડી લઈને આવ્યો હતો તો ભાઈ આમાં જવું પડે, ન જાય તેમ થઈ જો આ ડરી ગયા, આની પર હુમલો થયો, આવી વસ્તુ કરી તોય ભાઈ.
હા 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 હા
અને મારે જેની સામે ફરિયાદ હતી રાજકોટમાં, જેની હારે મેં જેને જેને મને ધમકી આપી હતી એ સમાજનો જ વ્યક્તિ હતો, એની અમે ફરિયાદ કરીએ, મારી ખબર કાઢવાનું હોય ને આ ભાઈ એની ખબર કાઢવા ગયા, મને કે સમાધાન કરી નાખો, બોલો.
હમ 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 <laughs> હા
બરોબર. તોય આપણે કઈ ન કીધું કે જે કરતા હોય આપણે સામાજિક મેટર છે, આપણે રાજુ સોલંકીની સામે જોતા નથી, આપણે તો સમાજની એક લડાઈ છે કે આવું કોઈની સાથે ન થવું જોઈએ.
હમ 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 હમ
અને આ જે ગુંડારાજ હતું એને દબાવવાની વાત હતી, બરોબર, કે ભાઈ દેશ સંવિધાનથી હાલે, ગુંડારાજથી કે આવું બધું આવારા તત્વોથી, બરોબર, ધાક ધમકીથી હુમલા કરવાથી નથી હાલતું, બરોબર.
હા <laughs> હા હમ
એક વાતાવરણ ઊભું કરવાની વાત હતી.
બરોબર, કાયદાના પક્ષમાં.
હમ
અને આ લોકો હવે આ બધી વસ્તુ કરી એટલે હવે અમે વસ્તુ એક નક્કી કરી છે કે કાલે બધા સમાજના લોકો ભેગા થઈ, પાંચસો લોકો બધા વધારે થાય એટલે ભેગા થઈને કાલે એક ઠરાવ કરવો છે, બરોબર, કે હવે કોઈ પણને જ્યારે ફરિયાદી સમાજના આગેવાનોને ફોન કરે કે મારી સાથે આવો બનાવ બન્યો છે, તો એની પાસેથી પહેલા લેખિતમાં લેવું છે કે હું આમાં કોઈ દિવસ સમાધાન નહીં કરું.
હમ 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 હમ
બીજું વિડીયો બનાવવો છે, બરોબર, અને વિડીયો જાહેર કરવાનો, લખાણે જાહેર કરવાનું, બરોબર.
હમ હમ
અને ભવિષ્યમાં આવા જો કોઈને સમાધાન કરવા હોય, કદાચ કોઈ નાની એવી બાબત હોય, બોલાચાલી સામાજિક થઈ હોય તો એમાં સમાધાન કરવું હોય, કોઈ સમાજના બે સમાજની વચ્ચે કોઈ મોટી દુશ્મનાવટ ઊભી થતી હોય કે કોઈ બરોબર સારો સંદેશો આપવા માટે, તો એ સમાજની વચ્ચે કરો, જાહેરમાં કરો, જે કરવું એ કરો, અંદર ખાને નહીં, બંધ દરવાજે નહીં, જાહેર કરો, બરોબર.
હમ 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 હા
જાહેર કરો તો બંને સમાજના પચાસ પચાસ આગેવાનો આવે, જાહેરમાં થાય આવો પ્રશ્ન હતો, બરોબર, બધેની આ જે કઈ આગેવાનો સંતો મંતો બધેની હાજરીમાં આ સુખદ સમાધાન થયું છે, સમાજને જાણ કરી છે, એમાં બીજું શું હોય?
હા હમ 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 હા, ઈ કા ઈ સારી વાત છે થતું હોય તો, પણ હવે આ રીતે તો હાવ બધાયને.
ના, આવી રીતે ન ચાલે અને હવે ચલાવી લેવામાં નહીં હાલે, બરોબર. એક નવો ચીલો ચાલુ કરવો છે, હવે આવું નહીં હાલે. અત્યાર સુધી જે કાંઈ થતું હતું તમારી વ્યક્તિગત બાબતો હોય, તમે કે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરીને ઘર મેળે કરી લ્યો, કોઈને જાણ નથી, એ વસ્તુ અલગ છે.
હમ હમ
પણ જાહેર આવું જાહેર આંદોલન કરો, ઊભું કરો છો, ત્રણ ત્રણ દિવસ લાશ લઈને બેઠા રહે, બરોબર, આંદોલન કરી મીડિયામાં આવે, રેલી કરે, ધરણા કરે, ગામો ગામ તાલુકા જિલ્લામાં આવેદન પત્ર દેવાય, બરોબર, આવડો મોટો ઇસ્યુ ઉભો થાય આખા ગુજરાત લેવલ, પછી તમે એમાં સમાધાન કરો ને ઈ ઈ આખો ઇફેક્ટ છે ને બહુ ખોટો ઊભો થાય છે,
હમ હમ ખોટી રીતે ઊભી થાય.
બરોબર.
આમાં એક એવું હતું ડીડી કે સૌથી પેલા એ માથાકૂટ થઈ ને એટલે ગુનો દાખલ કરવાની, ગુનો દાખલ થયા પછી જે કઈ વાતચીત હતી, બરાબર, ઈ બધી વાતચીત છે ને ઈ લોકો અરે હું મારી હાજરીમાં જ થયેલી હે, બરાબર, કે આ ભાઈએ કીધું જ છે કે મારે આમ કરવાનું છે, હું લડવા વાળો માણસ છું, ફલાણું છું, ઢીકડું છે. પછી જ આપણે એનું જે કઈ અહીંયા રેલી આવતી હતી એનું મંડપ પંડાલથી માંડીને બધી જે વ્યવસ્થા ઊભી કરવાની હતી ને એ આ પછી જ લીધી હતી કે ભાઈ એ ભાઈ ને સમાજના આગેવાનો બધા એમ કહેતા હતા કે ભાઈ લડતમાં કાંઈ ઘટશે નહીં.
હમ
અને ખાસ અમારા ગોંડલના જે લોકો નીકળ્યા ને, કે અમારા ગોંડલવાળા રહ્યા ને ઈ ઈ ક્યારે નીકળે કે એને તો એક તો બિચારાઓને દહેશત હતી પૂરેપૂરી, બરાબર, છતાં એને એમ થયું કે ના ના હવે આપણે કેટલું સહન કરશું એમ ગણીને એ આ ભાઈ ભેગા નીકળ્યા ને એટલે પછી આપણે અહીંયા બધી વ્યવસ્થા કરાવી દીધી.
હમ હા
હવે ઈ વ્યવસ્થામાં તમે વાત નહીં માનો, મંડપ વાળો અહીંનો કોઈ ન આવ્યો, મંડપ રાજકોટ થી લાવવું પડ્યું.
હમ હમ
પછી આપણે સિસ્ટમ જે આવે માઇકની, માઇકની સિસ્ટમ વાળા એ હાંજે આ પાડીને હવાર ના પાડી.
હમ
પછી પીવાના પાણીથી માંડી અને બધી છેલ્લે છે ને કચરો લેવા ટ્રેક્ટર વાળાને ભાડે કીધો તો નહીં, કચરો લેવા વાળો ભાડે ન આવ્યો. બોલો, ઈ મારે મારા ખુદના ઘરનું ટ્રેક્ટર રાખીને મારા પોતાના છોકરાને નિશાળ પાડીને ત્યાં મોકલવો પડ્યો, જા ટ્રેક્ટર લઈને બે ફેરા.
હમ એટલે ઈ છે, આ બધી વસ્તુ આપણો કોઈ દુશ્મન નથી. હજી જો અમે કાલે મિટિંગમાં બોલાવવાની મેસેજ કર્યો છે, ભાઈ હવે બે ચાર દ્વારા કેવરાયું છે, જો એ કાલે આવે ને કે ભાઈ મારી ભૂલ થઈ ગઈ ને હવે તમે સમાજ કયો એ રીતે હવે હાલશું, તો આપણે કોઈનો વિરોધ નથી, કાંઈ નથી.
હમ હમ હમ
બરોબર. એને એને માફી માંગવી પડે સમાજની વચ્ચે, કે જે કાંઈ એને ખુલાસા હોય, કેવી રીતે સમાધાન કરવું હોય, બધું એને સમાજની વચ્ચે કહેવું પડે.
હમ હમ તકલીફ હોય કેવી પડે કે ભાઈ તકલીફ સમાજથી દૂર થતી હોય તો સમાજ પેલી કોશિશ સમાજ કરે કે ભાઈ તમારી સમસ્યા થઈને તમારી ઉપર જે વીતું.
હા, આમાં શું થયું, એને સપોર્ટ શું કામ ન મળ્યો? એ એમ કે છે હું એકલો પડી ગયો. સપોર્ટ શું કામ ન મળ્યો? એ ભાઈ મુસ્લિમ ધર્મ અંગીકારની વાત કરી. અમે મુસ્લિમ ધર્મ અંગીકાર કરવાનું બાબા સાહેબે ક્યાંય કીધું નથી.
યસ,
બરોબર. એ બૌદ્ધ ધર્મની વાત કરી છે, આખો વિષય અલગ છે.
ક્યાંય નથી કીધું. હા. હમ હમ
બરોબર. બીજી એને જે સોળ કે સત્તર અઢાર કેટલી માંગણીઓ હતી આપણે કાંઈ ખબર નથી, લઈને ગયા.
હમ
એમાં સમાજને કોઈને પૂછ્યું નથી ક્યાં મિટિંગ કરી, ક્યાં જાહેરાત કરી. એની મેળવીને નક્કી કર્યું પાંચ પાંચ દસ લોકોએ, અને એ લોકો ગયા. આપણી જે કાંઈ લડાઈમાં સપોર્ટ કરવાની વાત હતી, એનો જે વિષય હતો, ઇસ્યુ હતો, એની બાબત હતી.
એમાં હા
આ જે મોટું તમારે આખા સૌરાષ્ટ્ર લેવલનું, ગુજરાત લેવલનું ઊભું કરવું હોય તો એની મિટિંગ કરવી પડે, તાલુકે જિલ્લે જે લોકોને ભેગા કરવા પડે કે આવી એક લડત છે, તમે બધા સાથ સહકાર દો તો આપણે આ લડત કરીએ.
હમ હમ
એકલા લડત ન થાય ને, મારે આખા ગુજરાત લેવલનું ઉપાડવું હોય મારે તાલુકે જિલ્લે મિટિંગો મારે કરવી પડે, સમાજને વિશ્વાસમાં લેવો પડે.
હમ ન થાય, ન થાય, કરવી પડે.
એટલે મુસ્લિમ ધર્મની વાત આવી અને બીજી જે કઈ વાતો આવી અમુક બાબત એવી, બરોબર, અધનગ્ન થઈને જવું ને આ કરવું ઓલું કરવું, એટલે આપણે અમુક વસ્તુ ન નથી પસંદ.
<laughs>
આપણી લડાઈ સ્વાભિમાનની લડાઈ છે, કોઈ પૈસા કમાવાની કે આવો અમુક નાટક કરવાની, સ્ટન્ટ કરવાની નથી.
હમ હા
એટલે આપણે એમાં ના પાડી દીધી કે ભાઈ આમાં આપણે નહીં આવીએ.
હમ
બરોબર.
હમ
એટલે પછી એની રીતે લડતા હતા, આપણે કઈ વિરોધ ન કરતા હોય, ભાઈ સારી બાબત હોય, ન્યાય મળતો હોય તો કરો.
હમ
બરોબર. એટલે કે એમાં કોઈ સમાજનો રીતે ગુચ્છી ટોક થઈ, ભાઈ આપણે ખબર છે કે આપણી પર દસ પંદર ગુના છે, તો આપણે લડતમાં ધ્યાન આપવું જોઈએ.
હમ
સરકારે કીધું, બીજું કીધું, ભાઈ તમારી ગોંડલ પૂરતી લડાઈ છે તો ગોંડલ પૂરતી રાખો, આખા ગામનું માથે લેવાની સરકાર સામે થવાની ક્યાં જરૂર છે?
હમ હા
તો ગુચ્છી ટોક થઈ ને.
હમ ગોંડલ પૂરતું જ હતું. એમાં એના જે મુદ્દા હતા ને એ મુદ્દા એ પ્રકારના જ હતા.
હમ
જે સોળ મુદ્દા હતા ને એ બધા મુદ્દા સ્પેશિયલ પીપી ની નિમણૂક કરવાની, પાછળ કોર્ટમાં ચલાવવાની, પ્રોટેક્શનની બાબત, ખોટી રીતે ગુના સીધા દાખલ નહીં કરવાના, આ બધી બાબતોને લઈને જ હતી.
હા
એની જે કઈ મુદ્દા હતા ને જે આપણે માંગણી, એ બધી આવી બાબતોની જ હતી કે ભાઈ દાખલા તરીકે આની સામે લડતા હોય તો કીનાખોરી રાખીને ખોટા ગુના દાખલ કરે તો સીધો પોલીસ વાળાને ગુનો દાખલ નહીં કરવાનો, પેલા એની તપાસ કરવાની અને પછી ગુનો દાખલ કરવાની.
હમ હમ
આવી જ માંગો હતી આપણી, બીજી કઈ નહોતી એમ.
હમ એટલે વસ્તુ એ થઈ ગઈ. હવે એ પીડિત હતા તો પીડિતની રીતે રહ્યા હોત ને છેલ્લે સુધી તો એને સમાજ પૂરો સપોર્ટ કરે.
હમ
જો સમાજની હજારોની સંખ્યામાં ભેગો થતો હોય તો બધા પ્રકારની એને મદદ કરતા હોય તો આમાં એક મદદ કરી શકે, શું કામ ન કરે?
હા
કે આવેદન પત્ર નો દીધા પણ હવે તમારી ઉપર આ પ્રકારની ફરિયાદ છે ને આવેદન પત્ર દેવાથી કે ગુજસીટો થોડી પાછી ખેંચાઈ જાય તો બધા.
હમ કરે જ ને. ના ના, ગુસ્સી ટોકમાં ભાઈ તો ગુના હોય તો ગુસ્સી ટોક લાગે, નકર થોડી લાગે.
હા, અમે આ આખા બધે મેં વજુવાળા સામે કોર્ટમાં ફરિયાદ કરું છું, મેં ફરિયાદ કરું, બે વર્ષથી લડું છું, રાપરના કોર્ટના ધક્કા ખાઉં છું.
હમ
બીજા કેટલા લોકો ઉપર ફરિયાદ કરે, અમારી ઉપર કોઈ ફરિયાદ કરતું નથી.
હમ હમ
આપણે નીટ એન્ડ ક્લીન હોય એટલે કઈ ન થાય કે આપણે જે લડાઈ લડીએ છીએ આપણે ખબર છે કે સરકાર સામે લડવાની છે, એવા દુશ્મનો સામે જે સત્તામાં બેઠા છે બધા પ્રકારના છે માથા ભારે બધી રીતે એની સામે લડીએ છીએ, તો આપણે નીટ એન્ડ ક્લીન રહેવું પડે.
હા હમ એવું પડે.
બાબા સાહેબ સક્સેસ થયા, સરદાર પટેલ સક્સેસ થયા, કે જેટલા પણ લોકો મહાપુરુષો સક્સેસ થયા કે નીટ એન્ડ ક્લીન હતા, એનો ક્યાંય દાગ નહોતો એના ચરિત્ર ઉપર કોઈ પણ પ્રકારનો.
હમ
પણ આપણે હવે બધું પ્રકારનું ઓલું હોય તો પછી આપણે બીજાને આગળ કરી દેવાય, આપણે સાઈડમાં રહેવાય
હમ હા, એને આગળ ન રહેવાય તો પછી એને એને આ દેવદાનભાઈ ની હતા જ ને.
કે ભાઈ મને નથી કાંઈ આમાં મને કાંઈ ખબર નથી પડતી, તમે જે કાંઈ આગેવાનો છો તમે આગળ રહ્યો, હું પાછળ રહીશ, બરોબર?
હમ
મને આમાં નથી કાંઈ ભાઈ ખબર પડતી, સમાજ નક્કી કરે, હું એમાં છું સાથે,
હા હા
તો આ બધી વસ્તુ ન ઊભી થાય, બરોબર?
<laughs>
સારું, ચાલો હવે કાલે અમે જોઈ છીએ સમાજના આગેવાનો, વડીલો, સંતો મહંતો ભેગા થઈને કંઈક રસ્તો કરીએ.
હા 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 એમાં મારી ક્યાંય જરૂર પડે મને કેજો, આપણે કઈ કોઈનાથી ફાટી પડતા નથી.
હા, એ તો તમારું એમાં નામ આવ્યું ને, ઓલા ભાઈ રાવણભાઈએ કીધું કે ભાઈ આમાં રાજુભાઈ સખિયા બધી ખબર છે ને એ હતા ને એને જ બધું કરાવ્યું છે કે.
અને અમારી તો હા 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 તો મને ખબર જ છે, હું હતો જ, પણ ક્યારે કે જયારે તમે માંગુનો પત્ર પત્ર લખીને આવ્યા હતા મારી પાસે કે આટલી માંગુ અમારે લઈને સરકાર સામે જવાનું છે, એટલે એમાંથી મેં સોળ માંગુ તમારી વ્યાજબી હતી રાખી, અને છતાંય એમાં સોળ માં હજી બે કાઢવી પડે એમ હતી, પણ દેવદાનભાઈ કે અત્યારે કેવું ને તો આ લોકો રાઈટના આપણી માથે ખવ ખોલી ઓલી આક્ષેપો નાખશે.
હા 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 હમ હમ ઈ એમને ઈ એમ કે છે કે ભાઈ અનિરુદ્ધસિંહ અને આ ભાઈ દેવદાનભાઈ ની બીજા બધા મુસ્લિમ ધર્મના આ બધા મુદ્દાઓ નક્કી કરાવ્યા હતા, એને કીધું.
ક્યાં ના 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 ના, એ ખોટી વાત છે.
હમ
એ બધા મુદ્દા એ ભાઈ હાથે હાથે કરીને આવ્યા હતા.
બરોબર.
એ બધા મુદ્દા એ ભાઈ પોતે હાથે કરીને લઈને આવ્યા હતા, અને એ બધા મુદ્દા એના હતા.
હમ બરોબર.
અને ઈ મુદ્દાની ચર્ચા નથી થઈ. ઈ તો વાં મોણપરમાં ઓલી સભા હતી ને, ઈ સભા સભામાંથી ઈ બધા મુદ્દા લઈને આવ્યા છે, ઈ ભાઈ લઈને આવ્યા છે.
હમ હમ બરોબર. હા, એ સભા એક હતી વિસાવદર બાજુ ક્યાંક હતી સભા મને.
હા, વિસાવદર બાજુ સભા હતી ને, ન્યા એને જાહેરાત કરી છે, અને ન્યા બાબા સાહેબ ના વંશજ આવ્યા હતા, અને એને કીધું કે ભાઈ મને તમે બોલાવ્યો, પણ મને આ ખબર નહોતી કે આવી તમારી મીટિંગ છે, નહીતર હું
હા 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 ભીમરાવ આંબેડકર. હા એ તો નો જ આવે ને. મેં તમને કીધું કે અમે એ બાબતમાં કોઈ દિવસ બીજા ધર્મમાં કોઈ બીજા ધર્મનો વિરોધ કે બીજા ધર્મ અપનાવવાની કોઈ વાત કરીને આપણે બાબા સાહેબે જેટલું કીધું છે ને એમાં અમે એક લીટી કે એક શબ્દમાં કોઈ ફેરફાર કોઈ દી ન કરી.
હમ હમ
અમે આંબેડકરવાદીઓ અને આગેવાનો જે કોઈ આગેવાન હોય એ કોઈ દી અપશબ્દ બોલે નહીં, બરોબર?
હમ હા, નો બોલે.
અહીં જુનાગઢના બે ચાર આગેવાન કે જે કઈ બીજા સૌરાષ્ટ્રના અમુક લોકો એવા છે, વાત વાતમાં ગાળો બોલતા હોય, અપશબ્દો બોલતા હોય, આવું ન બોલાય, બરોબર?
હા, ના બોલાય.
તમારે જેની હારે વ્યક્તિગત હોય એ વસ્તુ અલગ છે. આપણે આપણે ને આપણા ફોલોવર્સ હજારો ફોલોવર્સ હોય અને હું અપશબ્દ બોલવા આપણું ગમે તો એ તમારા ફોલોવર્સ શું શીખવાના તમારી પાસે?
હમ હમ એ તો વાણી સંયમતા, વાણી સંયમતા તો પેલી હોવી જરૂરી.
તમારી પાસેથી શું પ્રેરણા લેવાના છે? બરોબર? તમારી લડાઈ કાયદાકીય રીતે લડો ને, કોણ ના પાડે છે?
હમ લડો એ તો આપણો અધિકાર છે.
બરોબર? હજુ વાળા અમારે સમાજ વિશે અપશબ્દ બોલ્યા, બરોબર, તો અમે એને કઈ ગાળો દેવા ન મળે, એને ફોન કરાય કે તમારે જે કઈ કાયદાકીય વિધિ થાય કરો, તો અમે આંદોલન કરીને જે કઈ કરી નો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લીધી, કોર્ટમાં ફરિયાદ દાખલ કરી અને હાલે છે.
હમ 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 હા,
એની સામે પછી કઈ આપણે એના જેવું ન થવાનું હોય,
ના નો થવાનું.
બરોબર? એટલે આ એક વસ્તુ છે, કઈ વાંધો નહીં. આ બાબત હજી આગળ શું બધી ચર્ચા હાલે છે, જોઈએ આગળ કાલે શું થાય.
હા, પાક પાક.
હા.